નમસ્કાર દોસ્તો, જ્યારે પણ મણકામાં સ્ક્રૂ નાખવામાં આવે છે ત્યારે દર્દીઓને કેટલાક સવાલ હોય છે અને તેના બાબતે અમે આ વીડિયો બનાવેલો છે. તેમાં હું તમને પાંચ સૌથી મહત્ત્વની બાબતો આ વિડીયોમાં જણાવી રહ્યો છું. સૌથી પહેલી વસ્તુ કે આ સ્ક્રૂ શું હોય છે? બેઝિકલી તે પેડિકલ સ્ક્રૂ કહેવાય છે. હવે પેડિકલ સ્ક્રૂ શા માટે તેને કહેવાય છે? કારણ કે આપણા જે મણકા હોય છે તેની અંદર પેડિકલ નામનું એક સ્ટ્રક્ચર હોય છે, એક વસ્તુ હોય છે જેની અંદર આ સ્ક્રૂ નાખવામાં આવે છે, તેથી તેને પેડિકલ સ્ક્રૂ કહેવામાં આવે છે. આ પેડિકલ સ્ક્રૂનું કામ શું હોય છે? આ પેડિકલ સ્ક્રૂ જે છે તે તમે સમજો કે ચોથા અને પાંચમા મણકા વચ્ચે જેમ કે નાખવામાં આવે છે, તો ચોથા અને પાંચમા મણકા વચ્ચેનો આ એક બ્રિજ છે, તેને બ્રિજ કરે છે આ બંને મણકાને. મણકામાં સ્ક્રૂ નાખીને તેને રોડથી જોડી દેવામાં આવે છે કે જેથી તેને સપોર્ટ મળી રહે. હવે તમે એ સમજો કે આ મણકાને જ્યારે સ્ક્રૂ નાખવામાં આવે છે અને સપોર્ટ મળી રહે છે તો તે જગ્યાએ કમરનો દુખાવો બંધ થઈ જાય છે અને તેને કહેવાય છે પેડિકલ સ્ક્રૂ. બીજી વસ્તુ, આ સ્ક્રૂ કેટલા નાખવામાં આવે છે? મતલબ કે ઘણી વખત દર્દી એમ કહેતા હોય છે કે ચોથા અને પાંચમા મણકાનો સર તમે ઓપરેશન કરશો તો કેટલા સ્ક્રૂ નાખશો? તમે સમજો કે દર એક મણકામાં, એક મણકાને તમે ડિવાઈડ કરો, તમે જુઓ તો આ જેમ કે આ આ ચોથો મણકો છે અને આ પાંચમો મણકો છે, આ તેની તમે વચ્ચેની લાઈન છે તેમ સમજો. આ જમણી બાજુનો ભાગ છે અને આ ડાબી બાજુનો ભાગ છે. બંને મણકામાં એક એક સ્ક્રૂ નાખવામાં આવે છે બંને સાઈડથી, મતલબ કે એક જમણી બાજુથી સ્ક્રૂ નાખ્યો અને એક ડાબી બાજુથી સ્ક્રૂ નાખ્યો. તે જ રીતે પાંચમા મણકામાં એક જમણી બાજુથી, એક ડાબી બાજુથી. બેઝિકલી ચોથા પાંચમા મણકાનું ઓપરેશન હોય તો તેમાં ચાર સ્ક્રૂ નાખવામાં આવે છે. ચાર સ્ક્રૂ અને બંને સ્ક્રૂને જોડવા માટે બંને સાઈડ એક એક રોડ નાખવામાં આવે છે. એટલે ચાર સ્ક્રૂ થયા અને બે રોડ થયા. એક લેવલનું તમારું ઓપરેશન હોય તો તેમાં ચાર સ્ક્રૂ જોઈએ છે. હવે તમે સમજો કે ચોથા પાંચમા મણકાનું ઓપરેશન છે, તેની સાથે સાથે એલ થ્રી ત્રીજો મણકો પણ એડ થયો છે, તો તેમાં બીજા બે સ્ક્રૂ એડ થાય છે અને રોડ સેમ રહે છે. તો છ સ્ક્રૂ આવે છે અને બે રોડ આવે છે. એક લેવલ હજી વધ્યું એલ ટુમાં, તો આઠ સ્ક્રૂ આવે છે અને બે જ રોડ આવે છે. રોડ મોટા ભાગની સર્જરીમાં બે જ રહે છે અને સ્ક્રૂ બેઝિકલી એક લેવલ હોય તો ચાર સ્ક્રૂ, બે લેવલ હોય તો છ સ્ક્રૂ, ત્રણ લેવલ હોય તો આઠ સ્ક્રૂ, તે રીતે સ્ક્રૂ હોય છે. સ્ક્રૂ નાખીને ગમે તેટલા મણકાને જોડી શકાય છે. ત્રીજી વસ્તુ, આ સ્ક્રૂ આખી જિંદગી રહેશે તેવું ઘણા દર્દીઓ પૂછતા હોય છે. હા, આ સ્ક્રૂથી કોઈ જ તકલીફ થતી નથી. આ સ્ક્રૂ આખી જિંદગી અંદર જ રહે છે. શા માટે? કારણ કે એમ તમે એક સીધી સાદી આપણી ગુજરાતી લેંગ્વેજમાં કહું ને તો એમ કહેવાય કે ઘાટ કરતાં ઘડામણ મોંઘી. સ્ક્રૂ આપણે નાખી દીધા અંદર. હવે સ્ક્રૂનો ઉદ્દેશ્ય એ છે કે બંને મણકા જોડાઈ જાય. બંને મણકા જોડાઈ ગયા. આ મણકા એકચ્યુઅલીમાં એલ થ્રી, એલ ફોર કે એલ ફાઇવ જે પણ બે મણકા જોડાઈ ગયા ત્યારબાદ એકચ્યુઅલીમાં તમે જુઓ તો આ સ્ક્રૂનું કોઈ જ કામ રહેતું નથી.
પરંતુ તમને એમ થાય કે તો સર આ સ્ક્રૂ કાઢી જ નાખો ને, એટલે મેં તમને કીધું કે ઘાટ ઘાટ કરતાં ઘડામણ મોંઘી. શા માટે? કે ફરીથી એનો એક કાપો મૂકવાનો કાપો મૂકવાનો તેના માટે તમારે એનેસ્થેસિયા લેવાનું, હોસ્પિટલમાં એડમિટ થવાનું અને ફરીથી સ્ક્રૂ કાઢવાના, આ બધી વસ્તુઓનો કોઈ જ મિનિંગ રહેતો નથી. આ સ્ક્રૂ લાઈફ ટાઈમ તમારા શરીરમાં રહી શકે છે. ચોથો મેઇન સવાલ, ઘણા દર્દીઓ કહે છે કે સર આ અંદર ખૂંચે નહીં ક્યારે? ના, આ સ્ક્રૂ ક્યારેય પણ ખૂંચતા નથી. શા માટે? કારણ કે સ્ક્રૂ મણકામાં નાખવામાં આવે છે. આમ મણકાની અંદર જ્યારે સ્ક્રૂ નાખવામાં આવે છે તો તેની ઉપર સૌથી પહેલાં સ્નાયુઓ આવે છે. સ્નાયુઓ જાડા હોય છે. આ સ્નાયુ આખા મણકાને કવર કરે છે. તેની ઉપર સબક્યુટેનિયસ ટિશ્યુ એટલે ચામડીની નીચેની જે ટિશ્યુ હોય છે તે આવે છે અને પછી ચરબીનો થોડો ભાગ અને ચામડી આ આવે છે. તો જ્યારે આટલા લેયર સ્ક્રૂની ઉપર આવી જાય છે ત્યારે તમને ક્યારેય પણ આ સ્ક્રૂ ખૂંચતા નથી. અને છેલ્લો સવાલ કે સ્ક્રૂની જરૂરત ક્યારે પડે છે? સ્ક્રૂની જરૂરત ત્યારે પડે છે, બે મેઇન વસ્તુ, જ્યારે કમરનો દુખાવો અસહ્ય હોય, મતલબ કે મણકામાં ઘસારો હોય અને તે લેવલની મૂવમેન્ટ તમારે બંધ કરી દેવી હોય તો સ્ક્રૂની જરૂર પડે. અને બીજી વસ્તુ કે ક્યારેય ફ્રેક્ચર, ઇન્ફેક્શન કે પછી અંદર કેન્સર હોય તેને બ્રીચ કરવાનું હોય ત્યારે જરૂરત પડી શકે. કારણ કે કોઈ પણ એક મણકો છે ત્યાં આગળ દુખાવો થતો હોય તો આઈધર તો તમારે તેની મૂવમેન્ટ બંધ કરી દેવી પડે અથવા પછી તેને બ્રીચ કરી દેવું જોઈએ. આટલી જ વસ્તુ છે કે જેમાં આ સ્ક્રૂની જરૂરત પડી શકે છે. આ પાંચ સવાલો છે જે સૌથી મહત્ત્વના છે, બહુ જ કોમનલી અમને દર્દીઓ પૂછતા હોય છે. તો તમને આવી કોઈ પણ તકલીફ હોય કે તમારા કોઈ રિલેટિવને તકલીફ હોય અને સ્ક્રૂ નખાવાનું કીધું હોય તો તેમને આ વીડિયો મોકલો અને ઘણી જ જાણકારી આનાથી મળી શકે છે. ધન્યવાદ.